સવારે થેપલા કોઈ બનાવ્યા હતા?
હું ચડું જ છું લે, તાર ભાભીએ બનાવ્યા હતા.
કાંઈ હક હતું થેપલામાં કે તમે ખાધા જ નથી?
મારે તો અગિયારસ હતી. શું થયું?
ચવાતય નહોતા એવા થેપલા બનાવ્યા હતા. અને પછી કે રસોઈ બનાવતા બધી આવડે છે. હું રસોઈ બનાવતા આવડે? ચાય ઠીકથી નથી બનાવતા આવડે.
એટલે સવારના નાસ્તામાં કઈ દમ નહોતો એનો મતલબ એમ થયો ને?
હા.
એટલે મારો છોકરો એ ખાધા પીધા વગરનો વયો ગયો હશે. ઠીક છે, બાયડી છે એટલે કઈ બોલાય નહીં, બરાબર ને?
ઈ તો હું બોલે ભાઈ બિચારો, જે બનાવીને દે ઈ ખાઈને હાલતા.
મને લાગે છે કે આનો વારો પાડવો પડશે હવે.
આ એક દી હોય ને તો હાલે, હવે તો રોજનું થયું.
પણ હારી ગમે એટલું કહી તો એમ કઈ ભાન જ નથી પડતી, એને તો મજાક જ થાય છે. હવે લાગે છે આને કડકાઈથી કેવું જ પડશે. ક્યાં જઈ ગઈ?
હશે રૂમમાં.
આખો દી રૂમમાં નથી પડી રહેતી, ક્યાંક આડી અવડી કામ કરતી હશે એમ કે ને?
આખો દિવસ હું કઈનું ધ્યાન રાખીને નથી બેસતી. થેપલા ખાઈને તો મગજ કામ કરતું બંધ થઈ
હા, એ તો દેખાય છે. માં સામે તડાકા નાખશો કે હારી નથી લાગતી. બોલાવું તો ઘડીક પોરો લે.
ગયું. કઈ કહેવાતું નથી.
હવે તું ચૂપ થાય તો હું એને બોલાવીને કંઈક કહું.
હા, બોલાવો બોલાવા હોય તો હાલશે, નકર.
આ તો રેવા દે, હવે મને કઈ ફરિયાદ નહીં કરતી, નથી કેવું મારે કઈ.
હા, નો કેતા. હું કાલથી નાસ્તો કરવાનું બંધ કરી દઈશ. ભાઈ બંધ કરી દીધું, વાત પૂરી.
હા બા, એમ કહેતી હતી કે બપોર રાંધવું છે, હું બજારમાં જાઉં તો શાક લેતી આવું ને બધું.
હવારના ઠેકાણા નથી અને હજી તારે બપોરનું રાંધવાનું બગાડવું છે બધું.
સવારમાં ચા ને થેપલા તો બનાવ્યા તમે.
આ કેસ થેપલા ચાવડ હતા, ખવાય એવાય નહોતા.
બેન જરાક તો સાચું બોલો, થેપલા બરાબર તો બનાવ્યા હતા.
હા હા હા, એટલે તમારો કહેવાનો મતલબ એમ કે હું ખોટું બોલું છું?
ના ના, હું એવું નથી કહેતી કે તમે ખોટું બોલો છો, પણ તમને નહીં ભાવ્યા હોય એટલે કદાચ આવું કહેતા હશો. હું બીજું કંઈક બનાવી દઉં?
તો મારો દીકરો ખાધા વગરનો ગયો હશે ને, કે પરેણે પરેણે બિચારાએ ખાધા.
હા, એને તો ખાધા અને એને તો ભાવ્યા ખરા.
એને કીધું બહુ ભાઈ ભાઈ એમ કે તે નક્કી કરી લીધું.
ભાવ્યા હોય તો જ ભેગા લેતા ગયા હોય ને.
તને ખબર છે ખાવા લઈ ગયો? કદાચ એવું હોય ગાય નાખવા લઈ ગયો હોય. હે,
એ વાત સાચી છે બા, કાંઈ વાંધો નહીં, હું બીજી વાર ધ્યાન રાખીશ, હવે એવું નહીં થાય. શાકભાજી હું લઈ આવું?
કાંઈ શાકભાજી લેવા જવાની જરૂર નથી. હું એ બેઠી છું ને, હું લઈ આવીશ. બહાર જવું તો બહુ ગમે, પેલા રાંધતા હરખું શીખો. ગામડાની ગમાર હાવ.
બેન જે હોય તો આ તમે હું બોલ્યા રાખો છો, ગામડાની ગમાર ગામડાની ગમાર. ઓછું ભણીશું તો શું થઈ ગયું? ઘરના બધાય કામ તો કરું છું ને, કેદી તમને કામ ચીંધું મેં?
આ તો ઘરના કામ તો વહુને જ કરવાના હોય ને, એ કઈ કરવા અને ન કઈ કરવા એમાં ફેર હોય હો. એટલે આજ પછી કામનું તો તું બોલતી જ નહીં.
પણ બા તમે જોવો છો કે બેન
હું બધુંય જોઉં છું, તું મારી દીકરીનું મોઢું તોડી લેસ ને હું જોઉં છું. અને ગામડાની ગમર હાથ વખત કેમ કાંઈ ખબર પડે? કાંઈ ખબર પડે છે?
કેમ બા, હું નથી ખબર પડતી? ઘરના હંધાય કામ કરું છું, મોટાનું માન જાળવું છું, આનાથી વધારે હું જોઈ?
માન જાળવી લીધું. હા હા, હું કઈ તો દીધું, એમાં માન નું કરે.
તો તમે તો એમ જ ધારો છો ને કે મૂંગા મોઢે બધું સાંભળ્યા જ કરું.
એને સંસ્કારી વહુ કહેવાય. બસ મને એટલી ખબર છે.
હા, તમે બોલો, હું સાંભળું છું.
એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે હવે તમે બોલ્યા રાખો, મને કઈ ફરક જ નથી પડતો, એમ જ ને?
હા,
હા, હું કઈ રીતે પૂગું તમને બે મા દીકરીને? બોલું તો હામું બોલું છું અને ન બોલું તો મીંઢી છું.
રેવા દ્યો, આને છે ને કઈ કહેવાની જરૂર જ નથી. આરામ કરો, જાઓ તમ તારે, બધું અમે કરી લેશું, બધું અહીંયા બેઠી જ છું ને.
તમારે નથી કરવું, હું કરી નાખીશ, ખાલી કહી દો ને મને.
શાકભાજી તો મારી દીકરી લઈ આવશે. તું કઈક તને સારું તારી માએ શીખવાડ્યું હોય ને બનાવતા, એવું બનાય, ભાવે એવું, સવડ થઈ જાય ને એવું નહીં બનાવતી.
હા, ખવાય ને આમ ગળા હેઠે ઉતરે ને એવું બનાવજો.
ભલે,
અને હા, બાને અગિયારસ છે એટલે સુખી ભાજી બધું બનાવીને તૈયાર રાખજો.
હા,
મોરે ખીર કરજે થોડી, બહુ ગળી ન કરતી, તને ખબર છે ને ડાયાબિટીસ છે, વહી જાય ભગવાન ના ઘરે.
ધ્યાન રાખીશ.
બે દી પેલા ચૂરમાન લાડુ કરવાનું કીધા, અરે કેટલી ખાંડ નાખ દીધી. હવે ચૂરમાન લાડુ ખાંડ કોણ નાખે? મેં કીધું તું ગોળના બનાવજે, પણ બહુ માનતું જ નથી મારું તો કઈ ઘરમાં.
એના મનમાં તો એમ જ છે, હું તો હોશિયાર છું.
સાંભળો છો?
હા,
હા, મારે એક વાત કરવી છે.
બોલ ને, શું વાત છે?
સાચું કહેજો, આજ સવારે તમે જે થેપલા ખાધા એમાં કઈ વાંધો હતો?
ના ના, કેમ, હું થયું?
સાચું બોલો એમ કહું છું.
આ થોડાક કડક હતા, બીજું કઈ નહોતું. કેમ?
હા, તમારા બા અને બેનભાઈ મને કેટલી બોયલા, કેટલા ખીજાણા મને એ વાત ઉપર. તને કાંઈ રાંધતા નથી આવડતું, તું બુદ્ધિ વગરની સોન, ગમાર ને અભણ ને.
હે ભગવાન, આ લોકોને કેમ સમજાવવા? આવું તો કોઈને બોલાતું હોય છે? હા, માની લઈએ કે ભાઈ હજી તને આ ઘરની રૂઢી આવતા આવતા થોડી ઘણી વાર લાગે, પણ એનો અર્થ એવો થોડી છે કે તને આવું બધું કેવું. આ તું એમની વાતનું ખોટું નહીં લગાડતી. આ છે ને, આ બેનનું અને બાનું બંનેનું હરખું કામકાજ છે. આ બેન કઈ પણ કે ને એટલે બા તરત એનું ઉપરાણું લઈને એની હારવાર વાતમાં ભળી જાય.
અને એમ ન હોય ને, સમજવું પડે ને એ લોકોને. હું માણસ છું, કંઈક મારાથી ભૂલ થઈ જાય. અને એ જે બોલે છે ને મારાથી સહન નથી થતું.
હા, સમજી શકું છું કે તું હું કહેશો, અને હાસુ કહું તો આ તું ખોટી ન જ, તને તો ખબર જ છે ને કે તું હોશિયાર છો. અને હા, પોતાની જાતને આપણે જ તે ઓળખતા હોય, આ બીજા હું આપણને કહી જાય.
તો પણ એ હર વખત આવું કેમ કહે છે? જ્યાં હોય ત્યાં બસ એક જ વાત, બુદ્ધિ વગરની છો, કાંઈ આવડતું નથી. હું માનું છું કે કંઈક મારાથી ભૂલ થઈ હશે, પણ હું ભગવાન તો નથી ને કે હંધાય કામ જે હું કરું એ બધા બરાબર જ થાય.
ન થાય. સાચી વાત તારી. હા, ક્યારેક આપણાથી કામમાં ભૂલ થઈ જાય, મારાથી થઈ જાય. આ ક્યારેક ઓલું નાકું વાળવાનું એની જગ્યાએ આ વળાઈ જાય, તો હું મારા બુદ્ધિ નથી? અરે મગજ આપણું ક્યારેક કેવી રીતે કામ કરતું હોય, આ બીજી કંઈક વાતું વાલતી હોય તો વિચારો વાયુ થઈ જાય ને એટલે એવું થાય.
તમને એક વાત કહું તો હું આ ઘરમાં નડતી હોય ને તો હું મારા બાપાના ઘરે વહી જાઉં.
કેવી વાત કરશો, ગાંડી થઈ ગઈ છો હે? આ આટલી વાતમાં તારે તારે બાપાને ઘર જવાની શું જરૂર છે? કાંઈ જવાનું નથી. આ તું જરાય ખોટું ન લગાડતી, પણ હું બહાર વાત કરી અને એને કહી દે કે તમે છે ને આ
ખોટું રહેવા દ્યો, ત્યાં કઈ બોલાતું તો છે નહીં, અને આ મોટી મોટી કરો છો ખાલી.
હું કામ ન બોલાય. આ વખતે સોકા શબ્દોમાં કહી દઉં કે બહુ થઈ ગયું હોય તમારું. આ જયારે હોય ત્યારે મને ફરિયાદ કરે છે, આ તમે એને હેરાન કરો ત્યારે ફરિયાદ આવે છે ને. આ તમે હાંસવીને રાખો ને તમારી વહુને, અને આટલું એટલું કામનું કામ કરતી જાય, ઢહળતી જાય, હંધું કરતી જાય, તોય સાંભળવાનું.
કઈ બોલવાના છો ને રહેવા દ્યો ને. એક શબ્દ બોલશો ને તો બા હામાં ચાર દેવાના હે.
અરે એક શબ્દ હું તું કે આમ જો વરસાદ કરી દઉં શબ્દોનો, અને આજ તો વખતે બાને બોલવા જ ન દઉં અને બાનો વારોય ન આવવા દઉં.
અરે હું એમ નથી કહેતી કે બા હામાં બોલો, બા દો, એ મને ન ગમે, પણ તમે બાને સમજાવો ને કે મને હેરાન ન કરે બસ ખાલી. અને બા કરતા બેન વધારે બોલે છે,
આ બેન ને સમજાવી દે અને બાને કહી દે કે આ આપણી બેન ને જરાક તો જીભડી કાબુમાં રાખે, આ જેમ ફાવે એમ ધબડાટી બોલાવે છે.
દાંત પડી જાય.
આ પણ મને આવે છે હવે મારો મગજ જાય હાવ.
રેવા દ્યો ને.
તો હું પણ તારો વાંક ન હોય તો હેરાન કર્યા કરે,
તમે જો આમ કરો મને બીક લાગે છે.
તો બીક લાગવી જ જોવે. આ છે ને આગળ જો આમ જ તે જાવ ને અને આમ આમ કરીને વાત કરું એટલે આમ જો લીટી થઈ જાય. હાલ તું તાર જા, તું તારે તું હું જાઉં છું આગળ ઘેર. તું છે ને આમ જા આગળ વાડીનું કામ કર થોડું ઘણું બાકી હો.
હા.
સારું જા, આ પાવડો લેતી જા, જા હું જાઉં છું જો બાને આગળ હો ને. હા મને તું ગમાર નથી હો. બા, એ બા, બા,
શું છે?
હા, ઈ જ હું તમને કહું છું. હું છે આ બધું?
શેની વાત કરસ? શું છે આ બધું?
કેમ? હા, હું કીધું તમે મારી વહુને?
ઠીક, એટલે તું તાર વહુનું ઉપરાણું લઈને આવ્યો છો એમ ને? વાહ વાહ વાહ, ઝોલું કા ગુલામ, બરાબર ને? એવું કે કહેવાય જોરું કા ગુલામ,
હવે આમાં ઈ ક્યાં વશમાં આવ્યું?
ઈ જ આવે ને. તું ઉપરાણું કોનું લઈને આવ્યો?
પણ એને હું કામ ખીજાવવું જોઈએ? આ બેનને એટલી સમજ નથી પડતી હે કે જયારે હોય ત્યારે ગમાર કહે છે, કઈ બુદ્ધિ વગરની કહે છે. તમે કહી દ્યો
હા તો છે બુદ્ધિ વગરની.
તો આપણામાં કેટલું ઢોળાય છે આપણને ખબર છે, તો પછી આપણે પછી બીજા ન કહેવાય એમ કહું.
એટલે તારે કહેવાનો મતલબ એમ છે હું બુદ્ધિ વગરની, તારી બેન બુદ્ધિ વગરની એમ?
હંધાઈ આવી ગયા. હા, બધાની બુદ્ધિ બધાના બુદ્ધિ પ્રમાણે કામ કરતી હોય.
તું સો બુદ્ધિ વગરનો, એક વાર નહીં 7 વાર, અને તાર બાયડી 14 વાર. અમને બે માંથી એકેયને કહેતો નહીં. અને હા, એને ખાવાનું બનાવતા નથી આવડતું એટલે મેં કીધું કે એને ખાવામાં, અરે ખાવામાં હકરવાર જ નથી હોતો. આ એને થેપલા બનાવ્યા હતા, હે ગાય નાખી આવ્યો છું, મને બધી ખબર છે.
કેટલા મસ્ત હતા એ. કોણે કીધું? કોણે કીધું?
હારે લેતો ગયો તો ને
આ ન્યા બધા ઓલા બધાને ખવડાવ્યા મેં. હા, દાડીઓને ખવડાવ્યા. ઈ કે આ શું છે, બહુ મજા આવી.
એને ખબર ન પડી ને કે હું છે એમ. ઈ ઓળખી નો કેમ કે થેપલા કહેવાય.
હા, થેપલામાં ઓળખી.
હારું એને ખબર ન પડી કે આ ખાખરા છે એમ.
હવે જોવો બા, આ જે હતું ઈ સારું હતું. આ ઘરમાં આવું નવું નવું બનતું રે સારું લાગે. અને આ રોજ તમે બનાવતા હતા એવા થેપલા ખાવા એ કે આજ નવા હતા તે સારું મજા આવી.
વાહ, બાયડી આવે ને એટલે માના હાથમાંથી સ્વાદ જ વયો છે. હવે તો હે ભગવાન તું મને લઈ લે ને તો સારું છે.
બસ બસ, કાંઈ નહીં.
આ હવે બાયડી આવી એટલે માં ભૂલાઈ ગઈ. હે, અત્યાર લગી મેં એને પાણી પોષીને મોટો કર્યો, કોળિયા ખવડાવ્યા મોઢામાં, પણ હવે માના હાથનું નથી ભાવતું. હવે આંધો માંથી નથી સંભળાતું, લઈ લે મને ઉપર. પણ છે ને મારી સોડી નું ઉપર થઈ જાય ને પછી લેજે, નહીંતર મારી સોડી રખડી પડશે.
ના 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 પ્રભુ, સાંભળતા નહીં કાંઈ. મારી બાત ખાલી એ ગરમ થાય ને તેવું બોલે. આ હું કઉ છું બા, તમે ભગવાન પાસે એવી પ્રાર્થના હું કામ કરો છો? આમ પ્રાર્થના કરો ને કે હું મારી વહુને હેરાન નહીં કરું, આ ખોટા શબ્દો નહીં કહું, ખીજાય નહીં, એવું બધું કયો તો કેવી ડાય થઈને કામ કરે? હંધુ કામ તો કર્યા કરે, ઢહડવા કરે એટલા. તો તમને નથી લાગતું કે ડાય છે?
લે, એટલે એમ કરીને તે ઈ હોતન કહી દીધું કે અમે બે માં દીકરી ઘરનું કોઈ કામ કરતા નથી.
હવે બેન તો ખબર જ છે મને, આ ઈ વળ ખાવામાંથી ઊંચી આવે થાય ને ખાય એટલું જ બળી જાય છે.
પણ હારે જઈને તો કરવાનું છે ને એને.
હારે જઈને કરવાનું છે, પણ અહીંયા કઈક શીખીને જાય તો કરશે ને, નકર શું કરશે?
બધુંય આવડે, બધુંય આવડે. મારી છોકરીને તો કાંઈ નથી આવડતું એવું નહીં. આખું ગામ કે બાપા આની છોડી જેવી છોડી નહીં, વાયદા શીખે કરે.
હવે લોટ બાંધતા નથી આવડતો હરખો, હે? આ લોંદો કરી નાખે, ગાય કરવાની હોય એમ.
તાર બાયડીનું તો નથી દેખાતું નહીં? તને તાર બેનમાં વાઘ દેખાય, તાર બામાં વાઘ દેખાય, અમારામાં દેખાય. તાર બાયડી તો હોનાની,
આ વગર વાંકે કોઈને આમ સંભળાવ્યા ન કરાય. અને એક ને એક વાત તમે હજાર વાર કરો ને તો આ મગજ એનું ન હોય ને તો એ કામ કરતું બંધ થઈ જાય.
એના ડોહ મગજ જ નથી. હોય તો કામ કરતું બંધ થઈ જાય ને. અરે મને તો ઈ થાય છે હાવ બુદ્ધિ વગરની. એ નાની નાની વાતમાં ભાઈડાને શું કહેવાનું? અમારા જમાના હતા, અમારી હાવ જો આમ ચીટીઓ ભરતા, આમ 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 ચીટીઓ ભરતા, પણ અમારે કઈ કોઈને કહેવાતું નહીં કે બાપાને ઘરે જઈને કઈ આવી, ઓલાને ઘરે જઈને કઈ આવી, સહન કરવું પડતું હતું.
ઓય મારી ના,
પછી એકલા હાથે બેઠા બેઠા આમ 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 હાથ ફેરવી શું કરવી? કહેવાય જ નહીં કે હા હું આમ કર્યું છે એમ.
તમે મને આ સોયટકો ભેળો તો હવે મારે કોઈને કહેવાનું કે નહીં કહેવાનું?
તાર કેવું હોય કે ન કેવું હોય કઈ નહીં.
પણ બા તમારે આવું થોડી કરાતું હશે. એ વખત વયો ગયો, હવે હંધુય સારું છે તો
એટલે તો ચોટકા નથી ભરતી તારી બાયડીને, નતર એને ભરું ને હે તો રાયડા રાડ થાય તારી જેમ. અને ખબર પડે પાંચ ઘરે કે હા હું છે માથા ભાઈ રે એની.
માથા ભારે તમે જે કરો એ જવા જો નહીં. હવે વાતને પૂરી કરો ને, હું નકારની લાંબી કરો છો સોયટકા.
લાંબી કોણ કરે છે? અહીંયા આવ્યું કોણ? બાયડીનું ઉપરાણું લઈને કોણ આવ્યું બાંધવા?
હું બાયડીની વાત જ નથી કરવાનો. તમને ભાડ્યા ને તમને બા બા મેં કર્યું. હું તો કેતો સા મેલો, સા પી બા આપણે બે
તો હવે કોઈ દિવસ છે ને એનું કઈક બોલતો નહીં હો.
બોલો બોલા. તમે આમ શું કામ કરો?
બેસ ખાટલે બેસ, જા ચા બનાવી.
સારું, પણ આમ
બાયડી નાખની બનાવી છે કે પછી માં
તમે બનાવો ને ભાઈ
જા જા.
જાવ શું, પણ હવે સોયટકા હું ભેળા ભેર થયા છો?
અને હાસી ને બેનનો ફોન આવ્યો હતો,
બેનનો ફોન આવ્યો તો શું કહેતી હતી?
તમને કહેતા જ ભૂલાઈ ગઈ, રડતા હતા બહુ જ.
રડતા હતા?
હા, એની હાહુ ને નણંદ એને હેરાન જ કર્યા કરે છે, મેણા ટોણા માર્યા કરે છે.
અરે પણ એને મેણા મારવાની શું જરૂર છે? એમાં બેન આવું કાંઈ કરતી નથી. બેન તો બહુ ડાય ડમરી છે, એને શું કામ મેણા મારે?
તો આપણને ખબર છે, પણ રસોઈ બરાબર નથી બનાવતી ને રોટલી ભાખરી આવા બનાવે છે ને એવી કઈક વાત વાતમાંથી રોજ ઉઠીને ઘરમાં ઝઘડા હાલે છે એના.
અરે પણ હવે ઘર હોય ને આવું તો બધું હાલ્યા કરતું હોય, પણ હવે આ રાંધવાની બાબત. અરે બેનને તો એટલી સારી રસોઈ બનાવતા આવડે છે. આપણા ઘરે હતી ત્યારે બધી રસોઈ એ બનાવતી, એટલી સ્વાદિષ્ટ રસોઈ બનાવતી કે આજુબાજુ વાળા કહેતા કે તમારે ઘરે આ રાંધાતું હોય ને ત્યારે સુગંધ બહુ સારી આવે. અને એની હાહુને એ ખાવાની બાબતમાંથી ઝઘડો કરે છે.
એ તો વાત છે. ખાસ બેન કેટલું રડતા હતા, હોત બાર એમ તો મેં ઘણો દિલાસો આપ્યો છે એને, પણ તો રડવાનું બંધ નતા કરતા. એમાં તો કદાચ એવું છે કે બેનના હાહુની તબિયત એ ખરાબ હોય છે ને, એટલે બેન થોડાક મરચા મીઠા થોડોક ઓછું નાખતા હશે, એટલે કદાચ ફીકું લાગતું હોય ને એવું બનતું હોય.
પણ હવે એવું બનતું હોય તો એમાં ફરી વાર બનાવી નાખો ને એમાં મેના ટોણા મારવાની કે ખીજાવાની ક્યાં જરૂર છે? અને એટલી હદે તો ન જ ખીજાવાની કે છોકરી રડતા રડતા એના પિયરમાં ફોન કરવો પડે.
એ તો વાત છે. એ તો હવે બેનના ઘરે જાય ને બેન હારે રૂબરૂ વાત કરીએ પછી ખબર પડે કે સાચી વાત શું છે. ફોનમાં તો કઈ હરખી વાત થાય નહીં.
રાધાબેન છે ને એની મને ખબર જ હતી, એનો સ્વભાવ છે ને પહેલેથી જ એવો છે. અને આ એની નણંદ એ બહુ ચીબરી છે હારી. મને એમ છે ને આ મા દીકરી થઈને બેનને હેરાન કરતા હશે. એક તો બેન બિચારી કેટલા હરખથી એમ કહેતી મારા હાહુ તારા બહુ હારા છે, મારી નણંદ બહુ હારી છે. તો મને ખબર જ હતી કે આ વહેલા મોડો એનો રંગ બતાવશે.
પણ હા, પણ આ અચાનક કોઈ દી નહીં, આટલો ટાઈમ થયો લગ્નને જોયો હોય તો બેન વખાણ જ કરતા, અને અચાનક આ બધું હું થઈ ગયું એના ઘરમાં.
આ સમજાતું નથી કાંઈ. ખરા રાધાબેન જે છે ને એ થોડીક છે ને આમ આખા બોલી છે અને છે ને પેટ મેલી બહુ, વાતની મનમાં રાખ્યા કરે. એટલે મને એમ છે કે આ નાટક કરતા છે આપણને બધાને હારા થવાના, સમજાણું? હવે આનો રંગ બતાવવાનું ચાલુ કરે, કારણ કે હવે તો લગ્ન થઈ ગયા છે, હવે તને ખબર છે કે કાંઈ આપણી બેન આપણે ઘેર પાછી આવવાની નથી.
એવું આપણે ના બોલાય, એ બેનની હાહુ છે.
અરે
આ મારા મોઢે બોલ્યા ભલે બોલ્યા, કોઈ બીજાના મોઢે આવું બોલતા નહીં. વળીને ખબર પડશે ને તો બેનને વધારે હેરાન કરશે ઈ.
અરે હું થોડો ગાંડો થઈ ગયો તો બીજા મોઢે વાત કરું. આ તો તું મારી ઘરવાળી છે તને કહું, મારે બીજાને કેવા જવાનું હોય?
તમારું ભલું પૂછો, તમારી બેનને દુઃખ પડે ને તો તમે ગમે એ કરવા તૈયાર છો, એટલી તો મને ખબર પડે છે.
હા તો કયો ભાઈ એવો હોય કે એની બંને દખ પડે ને બોલે નહીં? હે, જો આવી રીતે રાધાબેન મારી બેનને હેરાન કરે ને તો મારથી સહન ન થાય, મારે બેન બેન કહેવાય પડે. અને હું છે ને એના ઘરે જાય હતી, અરે હું એકલો હું આપણે બે જાહું એવું હશે તો, અને એને ઘસકાવી નાખશું કે મારી બેનને વગર વાકે છે ને સાનું કહેવાનું નહીં, તમે તમારા મનમાં આવે એમ કરો એમ ન હાલે. મારી બેન કાંઈ હાલી મવાલી નથી તમે જેને ઘસકાવ્યા કરો વાત કરો.
એ તો આપણને ખબર છે કે નણંદબા કેટલા ડાયા છે ને સીધા છે, પણ હવે રાધાબેનના મગજમાં કે નણંદના મગજમાં હું હાલતું હોય ને એ ખબર નથી.
પણ
એક તો એની નણંદને એને હારે વડાવી નથી.
મને એક વાત સમજાતી નથી, આ એટલું બધું ઘરમાં થયું છે તો આ જમાઈએ કઈ કીધું નહીં હોય? હે, એને કઈ નહીં કીધું એની બાને કે ભાઈ હવે બન્યું છે તો બન્યું છે, હવે એકાદી વાર ભૂલ થઈ એમ શું થઈ ગયું? મને લાગે એ માવડિયા હશે મારો હારો.
મને તો લાગે કુમારને કઈ ખબર ના હોય વાત ને, એવું બની હગે કે ભાઈ કુમાર ઘરે હોય ત્યાં સુધી એને હાહુ કે નણંદ કઈ ન બોલતા હોય. અને રાધાબેનની તમને ખબર જ છે કે કોઈ દી એકની વાત બે વાત કરતા જ નથી, સહન કર્યા કરે છે.
હા એ વાત તારી સાચી છે. હા એની હાહુ છે ને એ આમ જ કરતા હોય કે કુમાર ઘેરે હોય ત્યારે કઈ બોલે નહીં, એ વ્યા જાય પછી ટેટ કરતા હોય એટલે ઓલાને ક્યાંથી ખબર. પણ આ વાતનો નિવેડો છે ને કંઈક લાવવો તો પડશે. જો આ
એના કરતા છે ને આપણે બેનની ઘરે આટો મારી આવીએ ને તો વધારે સારું.
એ તારી વાત સાચી છે. આ બેનને ઘેર તો આપણે વહેલી તકે જવું જ પડશે. કાંઈ નહીં, આનો નિવેડો લાવે પાર. હા મારી બેન દખી હોય ને એ મારાથી સહન ન થાય. હાલ હવે આપણે અત્યારે અટાણું કરી આવી, અટાણું કરીને પછી નિર્ણય કરી ક્યારે જવું છે, આજ જવું કાલ જવું.
સારું હાલો.
એક જમાનો હતો કે અમારા હાથે રોટલા ઘડતા ને તો બિસ્કિટ જેવી ભાખરીઓ થતી. અત્યારે તો તમે જો ભાખરી કાંઈ નથી હોતું, ખાવાના ઠેકાણા નહીં, કાંઈ નહીં. ઠીક છે, આ ગાયોનું.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. બેહો, ચા પાણી લેવો?
ના
હા, ઘણા દિવસે દેખાણા આ બાજુ.
જો આમ તો દીકરીના ઘરનું પાણી ન પીવાય બેન, પણ આ તો પાણી માથેથી વહી ગયું ને એટલે મારે ધક્કો ખાવો પડ્યો.
વળી પાછું હું ઢીંગાણું લઈને આવ્યા છો તમે?
મને એવા વાવડ મળ્યા છે બેન કે તમે મારી બેનને ગામડાની ગમાર કહો છો, તમે એને એમ કહો છો કે તને રાંધતા નથી આવડતું. આવા વાવડ મળ્યા છે મને, એટલે મારે ધક્કો ખાવો પડ્યો.
એકદમ હાચા વાવડ મળ્યા છે તમને. તમારી બેન ગામડાની ગવાર છે, એને કોઈ પણ જાતની હારી રસોઈ બનાવતા નથી આવડતી. નહીં હારી રોટલી, નહીં હારી ભાખરી, નહીં થેપલા, નહીં કાંઈ. હાવ ફીકું ખાવાનું બનાવીને મને આપી દેશે.
જુઓ બેન, એક વાત તો તમે એમ કહો છો કે મારી બેન ગામડાની છે, તો તમે જોવા આવ્યા ત્યારે તમને ખબર નહોતી કે અમે ગામડામાં રહીએ છીએ?
અમને ખબર હતી તમે ગામડામાં રહ્યો છો ને અમે ગામડામાં રહી છીએ, પણ મને એમ કે કંઈક ભણેલી ગણેલી થોડી ઘણી હશે તો ઘર સંભાળી લે. અને આ જમવા બાબતે તો મને એમ હતું કે મારે કઈ ચિંતા જ નહીં રહે, પણ આ તો દિવસ ઉગે અમારા ઘરમાં ધીંગાણા થાય છે. તમારા બાએ એમ કે શીખવાડ્યું નથી કે પછી નકરું ઓલી ચકુડીના ઘરેથી ફલાણા ઘરે, ફલાણાના ઘરેથી ફલાણાના ઘરે?
જુઓ બેન, છોકરી કુંવારી હોય ને એટલે બેનપણીના ઘેરે તો આવજા કરતી હોય.
પણ શીખવાડવું તો પડે ને.
અરે મારી માયાને હંધું શીખવાડ્યું છે.
શીખવાડ્યું હોત તો આવડતું ન હોત. તમે ખાજો એક વખત એની ભાખરી ને રોટલી ને, એટલે તમને ખબર પડે. ચવડ થઈ જાય ચવડ, થોડીક વાર પડી રહે ને તોય.
જુઓ બેન, હા તમને જાણ ન હોય ને તો હું કહી દઉં, મારી બેનને છે ને બત્રી ભાતના ભોજન બનાવતા આવડે છે અને એના હાથમાં અન્નપૂર્ણાનો વાસ છે.
બસ બસ બસ, 32 ભાતના ભોજન. અરે બાપા, બે ટક હારી ભાખરી ને રોટલા ઘડી દે ને તોય બહુ છે. તમારી બેન ને હું આવડે છે ને હું નથી આવડતું ને અમને હંધી ખબર છે.
લાગે છે તમે મારી વાત આમ નહીં સમજો.
અરે તારે જેમ સમજાવ્યું એમ સમજાવજે ને. ક્યારની તને કહું છું સમજ જ પડતી. આ આટલા મહિનાથી અમે તારી બેન ને જેલી છીએ. અરે રસોઈના નામે જીરો છે જીરો. અરે આવજે કે દીક મારા હાથની રસોઈ ખાવા, તને ખબર પડે કે સ્વાદ કોને કહેવાય. અરે આમ પડી હોય તો આમ રોટલી હલાવે તો હલતી નથી, એટલી ચવડ ખવડાવે છે તારી બેન મને.
બસ કરો રાધાબેન. હા, હું કાંઈ બોલતો નથી એનો મતલબ એમ નથી કે મારી બેન.
જો રાધાબેન, તમારી જાણ ખાતર કહી દઉં કે તમને મારી બેન કડક રોટલી કે થેપલા હું કામ બનાવીને દે છે, આ ભાખરી હું કામ કડક બનાવીને દે છે.
હું કામ દઈ છે? હે, હવે તારા કોથળામાંથી બિલાડું કાઢવાનું છે? હવે એમ કહીશ કે તમે ચૂલો બદલાવો, પછી તમે એમ કહો તાવડી બદલાવો, લોઢી બદલાવો, તો અમારે હું તારી બેન હાટુ આ બધું બદલાવું?
હા, તમારે છે ને કાંઈ બદલવાની જરૂર નથી, તમારે ખાલી તમારો સ્વભાવ બદલવાની જરૂર છે. જુઓ બેન, હા તમને છે ને એક બીમારી છે એ તમને જાણ નથી. હા, તમને છે ને હાઈ બીપી ની તકલીફ છે અને એ મારી બેનને ખબર છે અને મારા બંનેવીને ખબર છે. હા, ડોક્ટરે છે ને તમને છે ને તીખું તળેલું અને તેલ વાળું ખાવાની ના પાડી છે, એટલે મારી બેન મોણ નાખ્યા વગરની રોટલી કે ભાખરી કે થેપલા બનાવે છે. તો તમને તો ખબર પડે ને કે જેમાં મોણ ન નાખ્યું હોય એ કેવું થાય. પણ તમે છે ને મારી બેનની ભાવનાને ન સમજી ગયા, તમને ખાલી તમારું જ દેખાણું. અરે તમને ખબર ન હોય ને તો કહી દો, હા ગામમાં સારો પ્રસંગ હોય ને, નાનો હુનો પ્રસંગ, તો મારી બેનને રાંધવા હાટુ લઈ જતા. મારી બેન છે ને રસોઈ બનાવે ને તો આંગળા સાટતા રહી જાય લોકો, અને તમે એમ કહો કે મારી બેને રસોઈ બનાવતા નથી આવડતું, એમ કહીને તમે એને ગામડાની ગમાર કહી દીધી. અરે મારી બેન છે ને આખો અમારો ખેતીવાડીનો વહીવટ સંભાળતી. હા, એને જ મને શીખવાડ્યું છે કેમ બધો વહીવટ કરાય, અને તમે એને ગામડાની ગવાર કહો છો. હું માણા ભણેલા હોય તો જ વહીવટ કરીએ કે? હા, કોણે કીધું છે આવું બધું તમને? નહીં એવી વાતમાં ગામડાની ગમાર કહી દીધી. અરે બેન, કદાચ એને નો આવડતું હોત ને તો તમારે હાહુ છો, એની માં છો, તમારે એને શીખવાડવું જોઈએ. એની બદલે તમે જ એને મેણા ટોણા મારો તો ગામ મારે જ ને. જુઓ બેન, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, મારી બેનમાં કાંઈ વાંક નથી. મારી બેન હાવ ભોળી ગા જેવી છે, એ તમારી સામે કોઈ દી કાંઈ બોલશે નહીં. પણ જો હા મેં કીધું એ તમે સમજી શકો ને તો તમને બે હાથ જોડીને પ્રાર્થના છે. એક બહેનનો ભાઈ છું, તમને કાંઈ વધારે તો નહીં કહી શકું. હાલો તે જય શ્રી કૃષ્ણ.
ભાઈ, મારી વાત તો સાંભળો.